નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ છ અને વિષય ગણિતના ચેપ્ટર નંબર ચાર, ભૂમિતિના પાયાના ખ્યાલો ચેપ્ટરનું સંપૂર્ણ મિત્રો સમજૂતી સાથે સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેવી. અહીં આપણે વિષય વસ્તુના મુદ્દા જોઈએ તો આની અંદર બિંદુ, રેખા, રેખાખંડ, ખૂણો અને બહુકોણ વિશેની સમજ આપણે મેળવીશું. યોગ્ય વિકલ્પ પસંદ કરો. ત્રણ અસંમેય બિંદુઓ આપેલા છે. બે બિંદુઓમાંથી કુલ કેટલી રેખાઓ પસાર થાય? તો ત્રણ. સપ્તકોણના વિકર્ણોની સંખ્યા કેટલી હોય છે? તો ચૌદ. આકૃતિ ચાર પોઈન્ટ એક એટલે કે અહીં આપેલી છે તે ની અંદર ખૂણાઓની સંખ્યા કેટલી છે? તો વિદ્યાર્થી મિત્રો છ ખૂણા જે છે તે છે. એક બહુકોણની બાજુઓની સંખ્યા અવિભાજ્ય સંખ્યા છે. બાજુઓની આ સંખ્યા બે નાનામાં નાની અવિભાજ્ય સંખ્યાઓના સરવાળા જેટલી છે. તો આ બહુકોણના વિકર્ણોની સંખ્યા કેટલી? તો પાંચ. અહીંયા આપણને આકૃતિ આપી છે ચાર પોઈન્ટ બે માં દર્શાવેલા ખૂણાઓમાં સામાન્ય બિંદુઓની સંખ્યા કેટલી છે? સામાન્ય બિંદુ કયા આવશે? પી અને ક્યુ. એટલે મિત્રો કેટલા થશે? બે. આકૃતિ ચાર પોઈન્ટ ત્રણ એટલે અહીં જોઈ શકો છો, આમાં દર્શાવેલા બે ખૂણાઓનો સામાન્ય બિંદુ કયું છે? તો એ સામાન્ય એટલે બંનેમાં આવતું હોય તેવું. ત્યાર પછીની આકૃતિ જોઈશું ચાર પોઈન્ટ ચાર, ખૂણો બી એ સી એટલે કે ખૂણો આ થઈ ગયો અને ખૂણો ડી એ બી. તો આની અંદર સામાન્ય ભાગ એ બી, કિરણ એ બી છે. આકૃતિ ચાર પોઈન્ટ ચારની વાત કરી. એક કાગળ ઉપર દોરેલા ખૂણાની ભુજાઓની લંબાઈ વધારવામાં આવે તો ખૂણાનું માપ બદલાતું નથી. જો રેખા પી ક્યુ સમાંતર રેખા એમ હોય તો રેખાખંડ પી ક્યુ સમાંતર રેખા એમ થાય. બે રેખાખંડ છેદે તો એક બિંદુમાં છેદે. પ્રશ્ન નંબર ત્રણ, સૂચના મુજબ કરો. આકૃતિ ચાર પોઈન્ટ પાંચમાં આપેલા બધા રેખાખંડના નામ જે છે તે નામ લખો. પ્રથમ મિત્રો આપણે લખીશું એબી, બીસી રેખાખંડ, સી સીડી રેખાખંડ અને ડીઈ રેખાખંડ. ત્યાર પછી વાત કરીશું એ અને સી, એટલે આટલો આખો જોડતો એક રેખાખંડ બનશે મિત્રો, એટલે કે એસી. ત્યાર પછી આપણે એડી બનાવી દઈશું અને એ ઈ તેવો આપણે રેખાખંડ બનાવીશું. ત્યાર પછી બીડી આટલો રેખાખંડ બનશે અને બીઈ આટલો બનશે અને રેખાખંડ સીઈ આટલા રેખાખંડ બને છે. આકૃતિ ચાર પોઈન્ટ છમાં કેટલા બિંદુઓ છે? તો બિંદુ એ અને બિંદુ બી.
આકૃતિ ચાર પોઈન્ટ સાતમાં કેટલા બિંદુઓના નામ દર્શાવેલા છે? નામ આપો. તો એક, બે, ત્રણ, ચાર અને પાંચ. પાંચ બિંદુઓ આપેલા છે. બિંદુ એ, બી, સી, ડી અને ઈ. આકૃતિ ચાર પોઈન્ટ સાતમાં કેટલા રેખાખંડ બનશે? દરેકના નામ લખો. તો દસ રેખાખંડ બનશે. કેટલા? દસ. એ બી રેખાખંડ, એડી રેખાખંડ, રેખાખંડ એઈ, રેખાખંડ એસી, રેખાખંડ બીઈ, રેખાખંડ બીસી, રેખાખંડ ડીઈ અને રેખાખંડ ડીસી. પ્રશ્ન નંબર ચાર, સૂચના મુજબ કરો. તો મિત્રો, અહીં આપણે આકૃતિ ચાર પોઈન્ટ આઠ એટલે આકૃતિ, એની અંદર બનતા પંદર ખૂણાઓના નામ લખવાના છે. તો ખૂણો આવશે ઈએડી, ખૂણો એઈપી, ખૂણો ઈએફડી, ખૂણો એડીએફ, ખૂણો ડીએફસી, ખૂણો ડીસીએફ, ખૂણો સીડીએફ અને ખૂણો બીઈએફ. તેની સાથે મિત્રો બાકીના ખૂણા લખીશું. ખૂણો ઈબીએફ, ખૂણો એફબીસી, ખૂણો એફસીબી, ખૂણો બીએફસી, ખૂણો એબીસી અને ખૂણો એસીબી. હવે વિદ્યાર્થી મિત્રો, આપણને અહીં આકૃતિ ચાર પોઈન્ટ નવની અંદર ચાર આકૃતિઓ આપે છે. તો આકૃતિમાં બિંદુઓ અને રેખાખંડના નામ આપણે લખીશું. પ્રથમ આકૃતિ છે, એની અંદર બિંદુ એબીસી, રેખાખંડ એબી, બીસી અને એસી. બીજી આકૃતિ છે, એની અંદર બિંદુની વાત કરીએ તો એબીસીડી આવશે, રેખાખંડ એબી, બીસી, સીડી અને એડી. આકૃતિ નંબર ત્રણ, બિંદુ એ, બી, સી, ડી અને ઈ, રેખાખંડ A B, B C, C D, D E અને ઈ એ. આકૃતિ નંબર ચાર, બિંદુ આવશે A B C D E F, રેખાખંડ બનશે એ બી, સી ડી અને ઈ એફ. પંચકોણ એબીસીડી ઈ દોરો અને તેના બધા વિકર્ણો દોરો અને તેના નામ લખો. તો અહીંયા આવી રીતે આકૃતિ દોરવાની છે અને વિકર્ણ એસી, એડી, બીડી, બી અને સી રેખાખંડ દોરીશું. અધ્યયન નિષ્પત્તિનું સર્વાગ્રાહી મૂલ્યાંકન. આકૃતિ ચાર પોઈન્ટ દસમાં રેખાખંડની સંખ્યા તો આવશે પાંચ બિંદુ છે એટલે દસ. આકૃતિ ચાર પોઈન્ટ અગિયારમાં ખૂણો એક્સ, વાય અને ઝેડને કઈ રીતે લખી શકાય નહીં, તો ઝેડ, એક્સ, વાય એ પ્રકારે નહીં લખી શકાય. પંચકોણના વિકર્ણોની સંખ્યા પાંચ છે. એક બિંદુમાંથી અસંખ્ય રેખાઓ પસાર થઈ શકે. અહીં મિત્રો આપણને આકૃતિ ચાર પોઈન્ટ બારમાં રેખાખંડના નામ, તો રેખાખંડ A B, B C, C D, D E અને એ આવશે. મિત્રો, આકૃતિ ચાર પોઈન્ટ તેરની અંદર નીચે દર્શાવેલા ખૂણાઓને ત્રણ મૂળાક્ષરનો ઉપયોગ કરીને નામ આપો. ખૂણો પેલો જે છે તો ખૂણો ડી, બી અને સી. ખૂણો પેલો અને બીજો તો ખૂણો આવશે ઈ બી સી. ખૂણો પેલો, બીજો અને ત્રીજો તો ખૂણો એ, બી અને સી.
ખૂણો સી બી અને એમાંથી ખૂણો એકને બાદ કરી દઈએ તો ખૂણો એ બી ડી. માગ્યા મુજબ જવાબ આપો. બહુકોણના શિરોબિંદુના નામ તો એ બી સી અને ડી. બહુકોણના બાજુના નામ તો એ બી, બીસી, સીડી અને એડી. એસી અને બીડી એ આપેલા બહુકોણના વિકર્ણ કહેવાય. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારનો તમે જો સોલ્યુશન મેળવવા માંગો છો તો અહીં આપેલી એન્ડ સ્ક્રીન અથવા તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી લિંક ઉપર ક્લિક કરીને સોલ્યુશન મેળવી શકશો.